જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે સીલિંગ ફેન લાયા છીએ જે માર્કેટની અંદર પહેલી વાર છે, જે લાઇટ અને બેટરી બંને ઉપર ચાલતો ફેન છે. બાર વોલ્ટ ઉપર ચાર કલાકનું બેકઅપ આપશે. ટોટલ ડિટેલ આપણે તમને બતાવીશું. આપણે પંખો જે છે એસીડીસી, એ ઓલ ઇન્ડિયાની અંદર કુરિયર થઈ જશે. લાસ્ટમાં પણ નંબર આપેલો હોય અને સ્ટાર્ટમાં પણ નંબર આપેલો છે. કોઈ પણને પંખો જોઈએ તો વોટ્સઅપની અંદર ઓર્ડર લખાવી શકે છે અને કોલ કરીને પણ ઓર્ડર લખાવી શકે છે, જે ઓલ ઇન્ડિયાની અંદર કુરિયર થઈ જશે. ચાલો મિત્રો, આપણે સીલિંગ ફેન છે બાર વોલ્ટ એસી ડીસી, જેમાં પંખાની અંદર બે ઉપર નીચેના એકદમ હેવી અનબ્રેકેબલ સાથે આવે છે. એક નાની પાઇપ આવે છે. રિમોટથી ચાલતો ફેન છે, રિમોટ પણ હારે આવે છે. બાર મહિનાની ગેરંટી વોરંટી રહેશે, જે બાર મહિનાની અંદર પંખાને કંઈ તકલીફ પડે ને તો રિપ્લેસમેન્ટ થઈ જશે. પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પંખો તમારો કોઈ દિવસ બળશે જ નહીં, એટલી સિસ્ટમ ફિટ કરેલી છે અંદર. હવે તમને પંખાના સેડા બતાવી દઈએ, નજીક લઈ લઈએ. દરેક પંખાની અંદર કનેક્શન બે આવતા હોય છે, પણ આની અંદર ચાર કનેક્શન આવશે, જેમાં એક કનેક્શન જે છે એ બાર વોલ્ટ ડીસીનું આપશે, જ્યાં તમારે બાર વોલ્ટ ડીસીનો પાવર આપવાનો રહેશે અને લાઇટથી ચલાવવા માટે એને લાઇટ કનેક્શન અહીંયાથી લાગતું હોય છે, જે એસી ડીસી ફેન કહેવાય છે. અને લાઇટ અને બેટરી બંને ઉપર ચાલે છે. હવે આપણે તમને લાઈવ ડેમો બતાવી દઈએ. મિત્રો, આપણે ઓલરેડી ફેન લગાવેલો જ છે, જે ઉપર તમને દેખાય છે ને તે એસી ડીસી ફેન જ આપણી દુકાનની અંદર લગાવેલો છે. હવે એ તમને આપણે સ્ટાર્ટ કરીને બતાવશું કેવી રીતના કામ કરે છે. હવે આ ફેન આપણે એસી ડીસી લગાવેલો છે, તેમાં તમે જોઈ શકો છો બે બાજુથી કનેક્શન આપેલા છે. એમાં ઉગમ એક સાઈડ છે, ડાબી સાઈડ છે એ બેટરીનું આપેલું છે અને જમણી સાઈડ છે એ લાઇટનું આપેલું છે. જે બેટરીનું કનેક્શન છે જે આ બાજુથી આપણે બોર્ડમાં થઈને અહીંયા એનું કનેક્શન કાઢેલું છે, આ તમે જોઈ શકો છો. અમે એને બાર બારની બેટરી એટલે એકદમ નાનામાં નાની બેટરી ઉપર ચડાવી છે. તો બાર બારની બેટરી ઉપર લગાવ્યા પછી પંખો જે ચાલુ થાય છે તે તમે જોઈ શકો છો, એકદમ હાઈ સ્પીડ આવશે.
આપણે લાઇટનો પંખો જેટલો ફરે ને એટલી જ સ્પીડ આના અંદર આવતી હોય છે, એકદમ હાઈ સ્પીડ. તમે જોઈ શકો છો અત્યારે બેટરી ઉપર પંખો ચાલે છે. જે બેટરી છે તે એકદમ નાની બેટરી છે. બેટરી બતાવો એમને કેવડી બેટરી છે. જે પંપની અંદર બેટરી આવતી હોય છે ને બાર બારની, એના ઉપર અત્યારે પંખો આપણો ચાલુ છે, જેનું કનેક્શન આપણે આપેલું છે. હવે એ જ રીતના બેટરીનું કનેક્શન આપણે બંધ કરી દઈએ. જો આ પંખો હવે બંધ થાય છે. એમ જ તે બીજી બાજુ આપણે જે છે એ લાઇટનું કનેક્શન આપેલું છે, જેની અંદર આપણે પાવર સપ્લાય છે. હવે જે પાવરથી ચાલુ કરશું ને પંખોને, તો હવે આ પંખો લાઇટથી પણ ચાલશે. આની પહેલાં જ્યારે પંખો ચાલુ કર્યો ત્યારે બેટરીથી ચાલતો હતો, હવે પાવરથી ચાલશે. પાવરની સ્પીડ પણ એવી છે અને લાઇટની સ્પીડ પણ એવી છે. હવે કોઈ ડિફિકલ્ટ એ થાય કે કદાચ કોઈ પાવરથી પંખો ચાલુ છે તો બેટરીની અંદર કોઈ પણ પાવર આવે કે ન આવે. હવે આપણે લાઇટથી પણ પંખો ચાલુ છે અને બેટરીના છેડા પણ આપીશું તો પંખાને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. તમે જોઈ શકો છો ડાયરેક્ટ એ ભાઈ પંખાના છેડાને ટચ કરે છે અને ઓલરેડી અત્યારે પંખો લાઇટથી ચાલી રહ્યો છે. લાઇટથી પંખો ચાલુ હોય અને બેટરી ઉપર જો પાવર તમે આપેલો હોય તો બેટરીને બેકઅપ બંધ કરી દેશે અને લાઇટથી ચાલુ કરી લેશે, પણ છતાં પણ લાઇટનો પાવર બેકઅપ પાછો આવતો નથી. તમે જોઈ શકો છો આપણે અહીંયા ટચ કરવી પણ આપણને કોઈ પણ જાતનો પાવર લાગતો નથી. અને જો લાઇટથી પંખો અત્યારે બંધ કરી દઈએ તો બેટરીથી ઓટોમેટિક પંખો ચાલુ થઈ જશે. એટલે એસી ડીસી પંખો છે જે માર્કેટની અંદર આપણે પહેલી વાર લઈને આવ્યા છીએ, જે તમને માર્કેટની અંદર ક્યાંય નહીં મળે. પહેલી વાર માર્કેટની અંદર આવ્યો છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પંખો બળશે તો નહીં જ તે, કેમ કે એના અંદર સિસ્ટમ એટલી ફિટ કરેલી છે ને કે પંખો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નહીં બળે. કદાચ કોઈ બાય ચાન્સ તમે ડીસી બાજુ છેડા આપી દો લાઇટના તો પંખા બળવાની શક્યતા રહેશે. એટલે બેટરી બાજુ ભૂલથી નહીં લાઇટનો પાવર નહીં આપવાનો, એટલે પંખાને કોઈ પણ તકલીફ પડશે નહીં. જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે ફરીવાર લઈને આવી ગયા છીએ બેટરીથી ચાલતા પંખા, જે સીલિંગ ફેન છે, માર્કેટની અંદર પહેલી વાર, જેની તમને મેન્યુફેક્ચરથી માંડીને ટોટલ વસ્તુ બતાવીશું. લાસ્ટ સુધી વિડીયોને જોતા રહેજો. માર્કેટમાં ક્યાંય નહીં મળે. બાર વોલ્ટની બેટરી ઉપર ચાલે તેવા પંખા છે. માત્ર બાર બારની બેટરી ઉપર ચાર કલાકનું બેકઅપ આપશે. ડીસી ફેન છે, કંપની છે.